અમે જિગીશાબેનનું એક નિવેદન એવું પણ હતું કે આગામી ચૂંટણી ગોંડલથી લડશે જો પાર્ટી ટિકિટ આપશે. આપનું શું કહેવું છે?
જો ભાઈ, આમ આદમી પાર્ટીમાં જાજા ને જાજા લોકો જોડાવા માંડ્યા છે, મતલબ પાર્ટી પ્રગતિ કરે છે, એ તો નક્કી થઈ ગયું. બીજી વસ્તુ, આ તો જિગીસાબેને જાહેરમાં તમને કીધું એટલે તમને ખબર પડી. જિગીસાબેનની પહેલાં પણ ગોંડલના જ 5 લોકો, અમારા એક્સ એમએલએ છે દિલ્હીના ગુલાબસિંહ યાદવજી, એમને સર્કિટ હાઉસમાં મળીને આની પહેલાં પણ 5 લોકોએ કીધું કે અમારે આમ આદમી પાર્ટીમાંથી લડવું છે. એટલે આ તો એક પાર્ટીની પ્રક્રિયા છે. જેમ જેમ પાર્ટી મોટી થશે, જેમ જેમ પાર્ટી પ્રોગ્રેસ કરશે, એમ હજી તો 2.5 વર્ષની વાર છે, પુષ્કળ લોકો આવશે. પણ જોવાનું એ છે કે તમે કોઈ પાસે ટિકિટ માંગો અથવા તમે ટિકિટની અપેક્ષા રાખો, એના પછી તમે કેટલું કામ કરી શકો છો, કેટલો સમય આપી શકો છો, કેટલા ઘસાઈ શકો છો. કેમ કે આજે નિમિષા 2022માં ચૂંટણી જો લડી હોય ને, તો નિમિષાએ એ ટિકિટ કમાણી છે પાર્ટી પાસેથી. શું કામે? નિમિષા 2013થી લઈ અને 2022 સુધી સંગઠન મંત્રીના પદ ઉપર અલગ અલગ જિલ્લાઓમાં દિવસ રાત પોતાના ખર્ચે કામ કરેલું છે.